વડોદરા જિલ્લાના ડભોઈ રોડ ઉપર આવેલ હેતમપુરા ગામે રેલ્વે ફાટક ઉપર અંડરગ્રાઉન્ડ બ્રિજ બનાવતા હેતમપુરાના ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લાના ડભોઈ રોડ સ્થિત હેતમપુરા ગામે રેલવેની ફાટક આવેલ છે. આજરોજ રેલવે અધિકારી રેલવે ડબલ લાઇન થવાની હોવાથી ફાટકની જગ્યાએ અંડરગ્રાઉન્ડ બ્રિજ બનાવવા માટે સહમતિ લેવા માટે આવતા ગ્રામજનો દ્વારા સરપંચ ફરજાના બાનુ કડિયાવાળા, ઉમરભાઈ, ડેપ્યુટી સરપંચ કેશ અલી વોરા અને ગામના વડીલ અનીશ વોહરાને જાણ થતાં તેઓ ત્યાં પહોંચી જઈ ગ્રામજનો દ્વારા રેલવે અધિકારી અને સરપંચ, ડેપ્યુટી સરપંચ સાથે રહી રજૂઆત કરી હતી કે આ બ્રિજ બને તો ચોમાસામાં ગામમાં પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી થશે અને ગામનો અવરજવરનો મુખ્ય માર્ગ છે આ. બીજી ઘણી સમસ્યાઓનો સામનો ગ્રામજનોને કરવો પડશે. અહીંયા આ બ્રિજ નહીં બનાવવામાં આવે અને કામ બંધ રાખી અન્ય કોઈ ઉપાય કાઢવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી હતી. Bureau report, News Today, Vadodara.